ફ્લાઇટની મુસાફરી દરમિયાન મુસાફરોના મોબાઈલમાં નેટવર્ક નથી મળતું. તેની સામે મોટાભાગની ફ્લાઇટમાં કંપનીઓ વાઈફાઈની સુવિધા નથી આપતી, પરંતુ ભારતમાં હવે એર ઇન્ડિયા જેવી કેટલીક કંપનીઓ ફ્લાઇટમાં વાઈફાઈની સુવિધા આપવા જઈ રહી છે. તો અહીં પ્રશ્ન એ છે કે હવાઈ માર્ગમાં કોઈ નેટવર્ક ન હોવા છતાં પ્લેનમાં કેવી રીતે વાઈફાઈ ચાલે છે? તો ફ્લાઇટમાં એર ટુ ગ્રાઉન્ડ સિસ્ટમ હોય છે, જેના મારફતે પ્લેનમાં ઇન્ટરનેટનો યુઝ કરી શકાય છે. આ ટેકનોલોજી વિમાનમાં લાગેલા એક એન્ટેના દ્વારા જમીન પર રહેલા સૌથી નજીકના ટાવરમાંથી સિગ્નલ પકડે છે. જો કે વિમાન સમુદ્ર અથવા પહાડો વચ્ચેથી પસાર થાય ત્યારે સિગ્નલ નથી મળતું. આ સિવાય એક ઓપ્શન એ પણ છે કે ફ્લાઇટમાં સેટેલાઇટ આધારિત વાઈફાઈ સિસ્ટમ છે, જેમાં સેટેલાઇટ ડિરેક્ટલી વિમાનમાં લાગેલા એન્ટેનાને સિગ્નલ મોકલે છે. ત્યારબાદ હવાથી લઈને જમીન આધારિત આ નેટવર્કને સેટેલાઇટનો ઉપયોગ કરીને જમીન પર રહેલા ટ્રાન્સમીટર સુધી પહોંચે છે અને ત્યાંથી વિમાનમાં લાગેલા એન્ટેના સુધી વાઈફાઈનું નેટવર્ક પહોંચે. તમને જણાવી દઈએ કે વિદેશોમાં ઇનફ્લાઇટ સુવિધા પણ લોકપ્રિય છે. ખાસ કરીને અમેરિકાની બે મુખ્ય પ્રમુખ એરલાઇન ડેલ્ટા અને યુનાઇટેડે જણાવ્યું કે દર મહિને 1.5 મિલિયનથી વધુ પેસેન્જર્સ તેમની ફ્લાઇટમાં વાઈફાઈની સેવાનો ઉપયોગ કરે છે, જે હવે ભારતમાં પણ પોસિબલ થશે.